જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો સવાર સવારમાં જ રવિવાર છે ને તૈયાર થઈ ગયા છે અને અમારી જો ગાડી તૈયાર થઈ ગઈ છે અને અમે જઈએ છીએ સરાસર હિંગળાજ માતા મંદિર. અમારે જુવાની આજે ઉપરથી આવે છે. ચાલો, જો અમારો સંગ થઈ ગયો છે તૈયાર ને અમારા મેડમ જો, અને હજી પાછળ જો બે ચાર. એ છોકરું, ક્યાં જવું છે? ચોટીલાજમાં. ચોટીલાજમાં નહીં, ચોટીલા જવું છે. જો અમે પૂગી ગયા છીએ કલાસર હિંગળાજ માતાના મંદિરે. જો બધા એવો ચક્કા મક્કા જેવા તૈયાર થઈને, અમારા મેડમ જો તૈયાર થઈ. ચાલો તો જો અમે મંદિરે પૂગી ગયા છીએ અને આમ જો સીન સિનેરી તમે જુઓ એકવાર. મોટી બધી હિંગળાજ માતાજીની મૂર્તિ છે. એટલે અમારા મેડમ માંડ માંડ ચડી રહી છે. અને મહામાયા શ્રી હિંગળાજ માતાજી મંદિર, કલાસર. જો આ છે ને અહીંયા શું કહેવાય, દેવડી કરી છે બધાએ, તો આ બધા કરે. જો અમારે મેડમ જો અણીવાળા પાણા ઉપર મૂકે છે ને અમારે સોનું જો કેટલા માળ કરવાના છે? પાંચમા માળે છે ને ધરાણા નથી, એટલે આની માથે માળ ચડાવે. જો સપાટ પાણા જોઈએ તો થાય. જો આ હવે જો સોનું જો આગળ એ રાખી જ દે, કેટલા માળે જ પડી જાય છે? બે માળિયું થાય ભાઈ અમારે. જો હા, દેડીયું કરે છે આમ ઊંચી ઊંચી, કેટલા માળે મકાન થાય ને એ બધું.
નીચે જ પાણો અલગ રાખ્યો.
મસ્ત મજાની મૂર્તિ જોવો તમે પર. પાંચ માળની જ કેપેસિટી છે. શું કે છઠ્ઠો, બસ હવે પડી જાય, બસ નોરીએ. સાતમો,
હવે નહીં રી આઠમો.
બધું પાડશે હોય. સાત માળની કેપેસિટી છે ભાઈ અમારે, સાત માળ સુધી થાય ને અમારે સોનું ને હજી તો બીજા માળે નથી થણા, વાર લાગશે. સોન કીધો આમ માતાજીને મૂળ.
અને અમારે તો ભાઈએ પાડી નાખ્યું એટલે પાંચમા માળે બરાબર છો તમે.
ના ના, મારે હાથમે માળે જવું છે.
સાતમા માળે જવું છે. અમારે સોનીને બે ચાર ને પાંચ થયા છે ને છઠ્ઠો મૂકે છે. બસ સોની, પછી પોતા નહીં થાય.
ફોન ઉડી જાય.
સીડી રૂમ નાનો એવો.
અને ત્રણસો પાડ્યું હોય છે.
તો મસ્ત મજાના જો માતાજી પાસે હાથમાં માળ સુધી માગી લીધું છે. અમારા ભાઈ કીધે જો હાથ માળ થયા છે. બસ રેડી રેડી. અહીં જો જો આ ઘંટ વાગતો નથી. લે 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 લે, ટ્રાય માર ટ્રાય માર. વાગે જો ભાઈ, વાગે તો જ આવો. અરે વાહ, બસ લ્યો હાલો. લો, ચાર જણાથી ઉપાડ્યો, જણાથી ઉપાડ્યો ને તઈ એનાથી બેલ વાગ્યો છે. સાહેબ જો, સાહેબ ઠેકડા મારે. કેમ થા સાહેબ?
લાય લાય લાય.
ચાલો તો દર્શન થઈ ગયા છે મસ્ત મજાના મંદિરે. અને હવે અમારે જવું છે ચોટીલા. અહીંથી ચોટીલા ચડવાની તો ગણતરી નથી, પણ નીચે માતાજીના દર્શન કરશું. અને અને ભાઈને ચડવું છે એટલે એકલો જાય.
હા ભાઈ, ચડશું હાલ ને.
કાંઈ લીધા છે.
એ એમાં નો મિક્સ થઈ જાય તો ઓલું પે નથી પેપર એવું કઈ.
ચાલો મિત્રો, તો જો દર્શન થઈ ગયા છે મસ્ત મજાના અને પ્રસાદ કાઢે છે અને કાંતરા લીધા છે.
જો બીડી.
અને હવે અમારે જવું છે ચોટીલા ચામુંડ માતાજીના દર્શન. અને આજ છે છઠ્ઠું નોરતું એટલે હવે જઈએ છીએ ચોટીલા. ચાલો.
અમે જઈએ છીએ સુતીલા.
હા જો અમારે ભાઈને જવું ચોટીલા અને ચડી જાવ ને ત્યાં.
ડુંગર ચડાઈશ.
ડુંગર ચડવાનો છે.